ઝઘડિયાની નવી નગરી ખાતે રહેતો અનિલભાઈ નટવરભાઈ વસાવા નામનો ચોવીસ વર્ષીય યુવક ઝઘડિયા જીઆઈડીસીની એક કંપનીમાં કોન્ટ્રાક્ટ બેઝ પર નોકરી કરતો હતો આ તારીખ સાતમીના રોજ યુવકના પિતા નટવર વસાવા સવારના ઝઘડિયા ત્રણ રસ્તાઓ પર મજૂરી કામે ગયા હતા તેમના પુત્ર અનિલે હાલ પીએફ ઉપાડવા કંપનીમાંથી રજા લીધેલ હોવાથી તે ઘરે હતો ત્યારબાદ સાંજના પિતા નટવરભાઈ ઘરે આવતા અનિલ ઘરે ન હતો નટોરભાઈએ પત્નીને પૂછતા તેમણે અનિલ સાંજના છ વાગ્યે શાકભાજી લેવા ગયો હતો પરંતુ ત્યારબાદ મોડી રાત સુધી અનિલ ઘરે પાછો ફર્યો ન હતો તેથી પરિવારજનોએ તેની શોધ કરવા છતાં કોઈ ભાડ મળી ન હતી દરમિયાન ખાતે રહેતી એક મહિલાએ તારીખ આઠમીના ના રોજ અનિલને સાંજના સાડા પાંચ વાગ્યાના અરસામાં ઝઘડિયા બજારમાં જોયો હોવાની જાણ થઈ હતી દરમિયાન તારીખ દસમીના ના રોજ તેમની મોટરસાઇકલ કુવરપરા કુંવરપરા ગામની સીમમાં પડેલ હોવાની માહિતી મળતા સ્થળ ઉપર જઈને તપાસ જગ્યાએથી બે દિવસ અગાઉ ગુમ થયેલ અનિલનો મળી આવ્યો હતો આ સંદર્ભે ઝઘડિયા પોલીસને જાણ કરાતા પોલીસે ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ઝઘડિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી યુવકે આત્મહત્યા કરી છે કે પછી તેની હત્યા થઈ છે એ બાબતે હાલ તો રહસ્ય સર્જાયું છે